જય માતાજી મિત્રો, આજે અમારી નવી ચેલેન્જમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વ્લોગ નહીં પણ આપણે આજ અંતાક્ષરીનો ચેલેન્જ રાખવાના છીએ. તો બહુ જણાની કમેન્ટ આવી હતી, તો આપણે આજ અંતાક્ષરીનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો ચેલેન્જમાં છે રણશી, શુભમ, દેવરાજ, કિશન, શક્તિ, જીગર અને સતીશ. તો આપણો ચેલેન્જમાં 30 સેકન્ડ રહે, બરોબર ને?
30 સેકન્ડ સુધી એને વિચારવા મળશે.
હા, વિચારવાનું મળશે.
અક્ષર જે આવે.
જો એ પછી જો એ પટી જાય ને 30 સેકન્ડ તો એ 12.
13, 12. 12, ચેલેન્જની 12.
ના, અંદર ઇનામ કેટલા પૈસા રાખવા?
હો હો રાખો ને આપણે.
તો આ ચેલેન્જની અંદર ઇનામ 100 રૂપિયા થા રહે. હા.
જીતવા શક્ય તો રણસિંહ ને કિશન ના ત્યાં કોઈ પહેલાના કલાકાર.
હા.
ઓલ્ડ કલાકાર, ઓલ્ડ કિશન.
તો ચાલુ કરો એટલે તમે પેલું.
કલાકાર બનવા ગયા. Old singer, old singer.
કનાથી અક્ષર ગીત ગાવાનું ચાલુ કરવું?
ના, પેલા પેલું કરો, જેને અંતાક્ષરી રમવું હોય એટલે.
જેને અંતાક્ષરી રમવી હોય આવી જાશે કલબ ઈ ઉપર ગા.
શક્તિ હા ઉપર લે, શક્તિ સ્ટાર્ટ.
ઓમ થઈ ઓમ આવશે ભાઈ, ઓમ થી હેડ છે, હવે ઓમ આવશે ભાઈ. હા, ઉપર હેડ.
જલ્દી હેડ.
ટાઈમર ચાલુ કર્યું.
હોવા કેજી સેકન્ડ?
તો 11 સેકન્ડ, 12, 13, 14, 15.
આસ્તે એને યાદ કરવા દે. શક્તિ, એક કે યાદ આવા? હા.
હાલ રાતના નાઈ જાય એટલે મને યાદ જતું રહ્યું.
ઓર હાથે ચાલુ હાલ.
21 સેકન્ડ.
21 સેકન્ડ?
21 સેકન્ડ થઈ ગયા. 25, 26.
લે, પહેલું રાઉન્ડ છે, પહેલા રાઉન્ડ બાના ને કરતો.
28, 29, 30, પૂરું.
શક્તિ 12. તો હવે હ જીગા ઉપર હેડો.
જીગા પર, હા, ઉપર જ ગાવાનું તારે.
હોવા લે.
સ્ટાર્ટ, હા ઉપર.
હે તારે
ઈ.
7.
જીગર.
હાય હાય, હા ઉપર ગીત નહીં આવડતું કોઈને કોઈ નહીં. મારે તો મુઢે જ પડ્યું હો.
મારે મુઢે પડ્યું.
એ હર્ષિદમાં મારું સપનું પૂરું કરશે, એનો લાખો મો પગાર એ તો જેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
100 ઉપર આવ્યું.
લે મ.
મ મ.
મ આવ્યો.
મ ઉપર.
તો સતીશ ને મ આવી ગયો. સતીશ, ટાઈમર સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ, મ ઉપર.
સતીશ, મ ઉપર હેડ. જલ્દી હેડ ફટાફટ. તાર રણસી તારા નહીં ગાવાનું.
તો શક્તિ આઉટ થઈ ગયો.
એ શક્તિ આઉટ થઈ ગયો.
સતીશ ને જવાની શક્યતા ખરી. 15 સેકન્ડ, 16.
સતીશ, મ ઉપર ગા હેડ જલ્દી.
મસ્ત ગીત હે.
નહીં આવડતું?
મને આવડે.
મને આવડે.
તારા નહીં ગાવાનું, બીજા તમારા દો ગાવા તમે ત્યાં ગાજો.
તો સતીશ ને બહાર જવાની શક્યતા. સતીશ બાર પટી.
સતીશ બાર.
સતીશ બાર જતો રહ્યો પેલા જોડે.
હવે રણસી નો વારો, મ ઉપર હે રણસી.
ઉપર હેડ.
કિશન, સ્ટાર્ટ.
ચાલુ.
સ્ટાર્ટ કરી નાખો.
મરતું મોઢું જોઈએ. અરે.
એમાં
કરી લે.
મારો રોમ તારું સપનું પૂરું કરશે, તારું ઉંમર રહેશે નો ઓમ તારી.
Complete. લે હું તો ભૂલી જ ગયો કિશન, મારું તો મારામાં આવ્યો.
હા, સરવણ.
તારામાં આવ.
રણસી ગાય ના ગાતો હવે હું પડે પડે.
અરે ઉભા રહે કિશન, એક મિનિટ.
હા, સ્ટાર્ટ કરી દે, સ્ટાર્ટ.
મુજને જોઈ ઘરનો દરવાજો તે વાસ્યો, સાચું કહું તો મને ચોયનો નારાશ્યો. ય ય ય.
શો. ય, ય.
રાશ્યો ય.
ઉભો રહ્યો, સ્ટાર્ટ.
ય ઉપર અણશી.
ય ઉપર.
ય ય ઉપર જલ્દી હેડ.
યાદ તારી આવે છે ઘણી, યાદ તારી આવે છે ઘણી, મજબૂરી ના તાર તોડી તું કેટલે તું ગઈ. ઓ યાદ ઘણી આવે તારી, મજબૂરી ના તાર તૂટે. એ અરે કેમ જાનુડી રે, અરે મારા વગર એટલા દાડા કેટલે તું રહી હી હી.
હા.
રહી રહી આવો.
રહી.
ઈ ઈ આવો.
હ ના આવો બધાને.
ઈ.
ઈ ઈ આવો.
હા લે, હા હા.
હી.
હાર હડો હો.
શુભમ સ્ટાર્ટ. શુભમ એડ યાદ કર જલ્દી.
2 સેકન્ડ.
હા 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 થાય.
હા હા.
અમારા કોલર ઉપર જોઈ કોઈ વાગડી ઉઠાવશે, થોડા દીએ ભાઈ તો ઘેરથી ઉઠાવશે.
ઉઠાવશે.
સે.
ઉભા દેવરાજ ઉભો થઈ જાય.
ઉભો રહ્યો, મને ટાઈમર ચાલુ કરવા દે.
તમે ચાલુ કર.
સ્ટાર્ટ. 2 સેકન્ડ, 3.
એવું ના આવે.
ના ગાવ, ગીત ગા જલ્દી.
લે સૌ પર તો ઘણા ગીત યાર.
તો 10 સેકન્ડ.
હા.
મસ્ત ગીત.
આ બધા આટલા આવતા રહે બે જે પાળી પર, પાળી હોય તો પાળી પર બધા લાઈન સર બેહાના કે.
એ દેવરાજ પણ ઓની બહાર જવા જઈ રહ્યો હો. 22.
દે 100 રૂપિયા.
24.
દેવરાજ 100 રૂપિયા ઇનામ હ.
26, 27, પૂરું. દેવરાજ બાર. સૌ પર મારા ગાવાનું.
કિશન ના તો કિશન આટલે બે પેલા બધા એકણ બેજો, બીજા બધા એકણ બેજો.
ટાઈમર ચાલુ કરી દે.
જે હારી જાય ને એ આ સાઈડ બેજો, જે હારી જાય ને આ સાઈડ બેજો.
લે, સૌ પર મારા ગીત આવ્યું ને?
બરાબર, હું સ્ટાર્ટ કરું. સ્ટાર્ટ.
કે સૌ પર ને?
વાહ.
શું કરું વાત તમારી વારે ગમી ગયા, બોલા નહીં મોઢેથી પણ આંખોથી બહુ કહી ગયા. યા યા જીગા ના.
તો બરે જીગા, એક મિનિટ હો.
લે ટાઈમર મુલા.
તાફા કિશન સ્ટાર્ટ કરજો.
સ્ટાર્ટ.
યારા તેરી યારી કો
નહીં આવડતું?
જલ્દી જલ્દી ગા.
યારા તેરી યારી કો મેં જહારા.
તો જીગર ના ગીત આવડતું નહીં, જલ્દી ગા.
ગણાઈ જાય લે, ગણાઈ જાય.
બોલ.
ગણાઈ જાય યાર. યારા તેરી યારી.
અડધી લીટ ના ગાય.
એ હોય, ગણાય.
જલ્દી. જલ્દી લે.
જીગર, યાદ તુમારી આવશે એમ.
યાદ તુમારી અમને રે આવશે, તમારા વગર શું તે મારા રે.
એટલે આ ઘડું ખોડું યાદ કરાય.
હવે ગણાઈ જા, ગણાઈ જા, કહો ધણી.
ગણાઈ ગયો.
રે પર ર. સ્ટાર્ટ.
એ રમતા રમતા.
ના, એ ના આવે. ર ર ઉપર જ ડાયરેક્ટ ઉઠાવવું પડે.
એ રમતા રમતા.
એ તો માવો.
બમ યાદ કરવા જોઈએ ગીત.
એ રમતા રમતા એ પડી ગયા. એ રમતા રમતા અરે પડી ગયા.
આ રણસી કઈ ગીત ગાય કશું ખબર નહીં પડતી.
નહીં યાર, ગીત ઘરના જોડે.
ઘરના જોડે?
ર ઉપર બીજું ગા. આ તું ઘરનું જોડી.
કલાકારોનો અવાજ ગાડી નાખું, બીજું ગીત જોડી દેવો.
લે.
સ્ટાર્ટ. ર ઉપર બીજું ગા.
હાય હાય, કેવું મસ્ત ગીત હે. યાદ કરીને જ આવ્યો.
સ્ટાર્ટ. 10 સેકન્ડ.
રામ આએગે તેરી ચૌખટ કે
Complete Kishan.
હા, બરોબર, બરોબર.
ચલ કે આજ આજ રામ આએગે, બજાવો ઢોલ स्वागत में तेरे घर રામ આએ હે.
શ્રવણ નો હે.
હે.
શુભમ.
શુભમ.
કા શુભમ, તારા તારા મારા?
તારા ભાઈ, મારા.
તો તું એ સાઈડ બેહી જા. હા, આયો.
હા.
હેડો, સ્ટાર્ટ કરજે કિશન.
સ્ટાર્ટ.
યાદ કરવું પડશે કિશન, યાદ નહીં આવતું કે ગીત.
3.
શ્રવણ મસ્ત.
મને યાદ કરા દેતા આણી.
7.
હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે અમારી હારે. એક તો ધારે એને મારે, બીજો એનથી માથા ભારે. ર.
ભારે.
ર.
રે સ આ સુભા.
શુભાઈ.
શુભમ ના.
ઉભા રહેજો એક મિનિટ, ઉભા રહે. સ્ટાર્ટ.
રોમતાડી વાળી વિવાહ કિશનભાઈ ના વિવાહ ને જીગરભાઈ ઉજાગરા.
તું પેલી સાઈડ શુભમ બેહી જા. આ સાઈડ બેહી જા તા જગ્યા પર.
કયો અક્ષર આવ્યો?
ઉજાગરા ર. જીગર રા આયો. જીગર ની સાઈડ.
ઉભા રહે, મારો ના આવે.
શેરમાં.
એ વના આયો.
પેલું ગાય તું ને હમણાં એને.
કિશન નો વારો આવ્યો.
કિશને ગાયું.
નહીં ગાયું.
નહીં ગાયું, નહીં ગાયું લે, નહીં ગાયું.
પણ એનો વારો આવ્યો, કિશન નો વારો આવ્યો.
મારો કે ચિયો અક્ષર આવ્યો?
ર.
ર ર.
તો કિશન આવ્યો છે ર. તો કિશન, ટાઈમર સ્ટાર્ટ કરું હો. સ્ટાર્ટ.
કેટલા સેકન્ડ થયા?
એટલે 2 સેકન્ડ હાલ સ્ટાર્ટ જ કર્યું.
હે રાધા રોણી આય રે ગુજરાતમાં, ગોળલે ગુગર માળ. માળ.
મ.
શ્રવણ ના આવે.
મારા આવે?
ના.
તારા આવે છે.
તાર રણજીનો, રણજી ચડે સરવણનો, સરવણ ચડે શુભાનો, શુભા ચડે મારો.
લેટ જલ્દી જીગર, સ્ટાર્ટ.
દેવા, તમે આગી આગી ગયેલા, આમાં આવતા રહેજો, આપણે આમાં આવતા રહેજો જેસન રાઉન્ડમાં.
હા.
હળો.
અળો લે, અળો તું હાવ. એ સત્ય, તું એટલે આવતો રે, આપણે જે આવતી રે.
મસ્ત કીધું.
અળાનો લ થાય કે ન થાય કે?
ના થાય, ના થાય.
ન જીગર, ના ન ઉપર ગાહેડ.
હા હા, જો.
18 સેકન્ડ.
હા હા, એ અક્ષર પર છે.
કેટલા સેકન્ડ થયા?
25.
25, 26, 27, 28, 29, 30. તો આપણે જીગો રાઉન્ડ ની બહાર જતો રહ્યો હો.
એલિમેટ. બસ હવે.
નવ પર શુભમ ના આવ્યું, શુભમ ના.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ના કરવા દીધી
નોકરી, ના કર્યા સીધા શેઠ, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વેટ. અભણ.
બસ, સ્ટાર્ટ, પૂરું. ઠ. હા, ઉભા રહેજો. સ્ટાર્ટ.
આજા બેબી ઠન ઠના ઠન ઠન.
એવું કઈ નહીં.
હડો રણજીત.
કયો અક્ષર?
ક.
હા, કાલ દો.
ક નહીં.
કાલ દો, પહેલો જ કાલ દો.
સ્ટાર્ટ. ક ક.
હેડ. ક.
ના, ક નહીં, ક નહીં.
ના, ક જ, એ તો અમારે કેવું ચાલે.
પટી ગયું, બોલી ગયું, પટી ગયું. 7, 8.
રમચી બીજી વાર ના અરે.
બીજી વાર તું નસીબદાર કહેવો, તને મોકો મળ્યો એ બા કલાકાર ને.
એ બા મને મળે મોકો.
ક.
મોકો તો શ્રવણ નહીં મળ્યો.
ક. આય આય, ક તો એક ગીત જ નહીં.
હું નહીં.
ક ઉપર રજ.
સર, સેકન્ડ બોલ.
એ પૂરું.
પૂરું થઈ ગયું.
પૂરું. રણજીના 30 સેકન્ડ પૂરા. રણજી બાર. ક ઉપર તારા આવ્યું સરવણ.
ક ઉપર.
સ્ટાર્ટ, સ્ટાર્ટ, ટાઈમર ચાલુ. 4, 5, 6.
આપણે જે પહેલે એ
કમળનું એ યાર ગીત નહીં આવડતું.
એ ગાઈ નાખ તું તાર, ચાલો.
પણ આવડતું નહીં.
ક.
એ પેલું કમળની લવા, કમળનું ફૂલ બેની.
કમળનું ફૂલ બેને.
વાયરે ઉડાડું.
બસ.
ઉડાડું.
રાયો કે છે.
એ તો ગયેલી મેં, મને આ ગીત આવડતું હતું પણ એ પૂરું નતું આવડતું. ર.
એટલે યાર તું યાર આખું કમ્પ્લીટ ગીત ગાય યાર સને.
ફિરથી સેકન્ડ સ્ટાર્ટ કરો, હું બીજું યાદ કરું.
અલે સને યાર, તું યાર અક્ષર ના, તું આખું કમ્પ્લીટ કમરનું ફૂલ કમ્પ્લીટ.
એ તો તમારો કહેવાય. આવડતું નહીં. આવડતું જ નહીં ગીત.
ના યાર.
ટાઈમર સ્ટાર્ટ કર.
ગમે તો તમે બીજો અક્ષર આલો યાર, ર ઉપર તો યાર ગીતો બધા આવી ગયેલા છે.
બોલે બોલે છે ને, જો ના જો અને તાર બેન કહું ને તાની આપણ તારા છે જો ને.
સ્ટાર્ટ કરું હું જલ્દી, તમે મને કોઈ બી અક્ષર આલજો.
ના મારા.
હા, ના.
ના, રવ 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 ઉપરથી જ.
અલે.
લે, ના, રવ ઉપર.
હો હો હો.
કિશન ના રવ ઉપર આવશે. મેં કમળનું બેન એ તો આવડતું નહીં મને. કમળનું એ તો કુના આવડે, કુના આવડે છે? મને તને આવડે ગાજે.
ચિયું કમળનું?
હા.
કમળનું ફૂલ બેની વારે ઉડાડો, એને પોખળિયો રાતી હો રાજ.
જ આવે હેડ.
જ આવે.
સ્ટાર્ટ કરો ઓ જ લે.
સ્ટાર્ટ કર્યું.
સ્ટાર્ટ.
મસ્ત ગીત આવ્યું હા.
કમળની દવા કદી લાગુ ના પડે.
કેટલા સેકન્ડ થયા?
6 સેકન્ડ કિશન.
મારી જાનુડી ન ફરવા લઈ જાઉં.
મ મ આયો મ.
કેટલા સેકન્ડ થયા?
એ તો મને હાલ ના.
સને કેવા પડી યાર, સને ટાઈમર તો કેવું પડે.
21 સેકન્ડ.
કિશન કોક આવ્યું, કિશન આવ્યું, કોક આવ્યું.
જન્મ લઈને આવ્યો.
એવું નહીં કે એ 30 સેકન્ડ પૂરા આલી મેં. કિશન, કિશન આઉટ. રણજી તારા જાય, શુભમ તારા જા જા ઉપર આય. જા. તો શુભમ ના જાય તો શુભમ ટાઈમર સ્ટાર્ટ.
જોવા વાળા જોતા રહી ગયા, મરવા વાળા મરતા રહી ગયા.
ના બીજું ગા, ના બીજું ગા.
તો વાંધો ના આવે, એમ ગાવા દે તું ગમે તે ગાય.
મને તો કશું ખબર જ નહીં. અરે જા જા બોલતા, પણ મને તો એક ગીત આવી યાદ.
હા, જલ્દી ગાય. 12 સેકન્ડ થઈ ગયો.
જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા, વાહડે મારી પૂર્વા ભઈએ આ બોલે અડાડે.
હું આવ્યો ચિયો અક્ષર આવ્યો?
રા.
ર.
સ્ટાર્ટ.
રમતા જોગી આયા નગરમો, રમતા જોગી આયા ય.
ય. સ્ટાર્ટ. ય.
તારા આયો.
કિશન ને આગળ, કિશન આઉટ થઈ ગયો. શુભમ હેડ, તારો વારો. કેટલા સેકન્ડ થયા કિશન? હું જીતી ના જાઉં કિશન.
10.
ય ઉપર હેડ.
એ પેલું, એ પેલું.
તમારે કોઈ એ યાદ ના કરાવો, યાદ ના કરાવો.
ય ય તીનો ય.
16, 17, 18, 19, 20, 21, 22, 23,
લો મારે કલાકાર બનવા આયા હતા.
યારા તેરી યારી,
24,
ના આવો ને.
યારા તેરી યારી, ભાઈબંધ હંગાત યારી.
27, એ એવું નહીં આવતું. પૂરું પૂરું બાર.
તો આજની ચેલેન્જ હું જીતી ગયો, તો મારા ફાઇનલ પૈસા હતા.
આ બાર હું આલી દીધી તને.
પૈસા ક્યાં ગુંજા મેલ્યા?
તાર વિહરાઈ જાય છે.
ના તને જવ પર ચેર ચેર થી ગીત યાદ આવ્યું.
એ જીગો.
લાવો કિશન પૈસા તાણી.
જી હતું કે.
તો હવે અરે પૈસા મારા હાથમાંથી જ જોઈશે. હું જીતે જીતે લઈ ગયો.
લાવો પૈસા લાવો તો મારા ફાઇન.
પણ આ શ્રાવણ તો જીત્યો, જીત્યો
હું જીત્યો.
તો
એટલે મેં ગીત નહીં ગાયું સાચું.
તો જ.
ચી અક્ષર હતો છેલ્લે?
જો પર ગીત ગા. ઓ, પૈસા લાવો એટલી ઘડી. ઉભા રહો, ટાઈમર સ્ટાર્ટ કર દઉં. સ્ટાર્ટ, જાઓ પર.
જાદુઈ પતંગ હવે જોયું, ઘડીક દેખાય ઘડીક નારે દેખાય.
યા એ મારી.
સ્ટાર્ટ, પૂરું. જીત જઈ, જીત.
એટલે ય, ય તો.
યા તો યા યા તો ટાઈમર સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ, ય.
યારા હો યારી તેરી અદાઓ ને માર આવરી વાણ.
ના યુ.
આવો આવો, કમ્પ્લીટ આવો.
યારા હો યારા તેરી અદાઓ ને મારા.
યાદા યાદા.
તો કિશન, પૈસા લાવો પેલા, લાવો પૈસા, પૈસા લાવો જલ્દી.
જોગી આયા નગર.
લાય ને કિશન. તો આજની ચેલેન્જ હું જીતી જાઉં.
તો તમારી આ વિડીયોમાં કેવી કમેન્ટ આવશે તો આગળ અંતાક્ષરી રાખીશું અને એમાં ઇનામ વધારે રાખીશું. તો આ અંતાક્ષરીનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો.
શેર કરજો.
અમારી ચેનલ, તો અમારી મિસ્ટર શ્રવણ વ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.